નવસારીમાં અનેક નાના મોટા ઔધોગિક એકમો આવેલા છે, ત્યારે આવા ઔધોગિક એકમો અને તેમાં કામ કરતા મજૂરોના પ્રશ્નોના નિવારણ માટે પોલીસ તંત્ર દ્વારા ઔધોગિક સુરક્ષા કેન્દ્ર ખોલવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. નવસારીની સાથે જ વલસાડ અને સુરતમાં પણ આવા જ ઔધોગિક એકમો ખોલવામાં આવશે.
સુરક્ષા કેન્દ્ર પહેલી માર્ચથી શરૂ કરવાનું નક્કી કર્યું છે. એ kabilpor અથવા vijalpor વિસ્તારમાં શરૂ કરીશું નવસારી જિલ્લાનું. એ જ રીતે વાપ વલસાડ જિલ્લાનું વાપીમાં અને સુરત જિલ્લાનું કામરેજ કડોદરામાં આપણે શરૂ કરશું.
નવસારીના vijalpor અને kabilpor વિસ્તારમાં સૌથી વધારે ઔધોગિક એકમો આવેલા છે. આ એકમોમાં કામ કરતા મજૂરો મોટાભાગે અન્ય રાજ્યોમાંથી સ્થળાંતર કરીને આવેલા હોય છે. તેમની સુરક્ષા અને સામાજિક પ્રશ્નોના નિવારણ માટે આ ઔધોગિક કેન્દ્ર મદદરૂપ બનશે.
વ્યસનના પ્રશ્નો છે, એઇડ્સના પ્રશ્નો છે, હોમોસેક્સ્યુઅલિટીના પ્રશ્નો છે, પ્રોસ્ટિટ્યુશનના પ્રશ્નો છે, મજૂરોના એકબીજા સાથેના ઝઘડાના પ્રશ્નો છે. તો એવા બધા પ્રશ્નો જે સામાન્ય રીતે પોલીસના પ્રશ્નો તરીકે જોવાતા નથી અથવા એમાં એફઆઈઆર બનતી નથી, પરંતુ એના કારણે એ વિસ્તારની સુરક્ષાને અસર થાય છે, એવા પ્રશ્નો આવરી લેવામાં આવશે.
દક્ષિણ Gujarat ના ઔધોગિક એકમોના મજૂરોના પ્રશ્નોના નિવારણ માટે પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવેલા આ પ્રયત્નથી મજૂરોના કેટલાક પ્રશ્નો તો હલ થઈ જશે. Ankur Patel, V T V, Navsari.